Praise the Lord. પ્રભુ ઈસુના નામમાં આપ સર્વને પ્રેમી સલામ. પ્રભુના વચનોમાંથી શીખવા માગીએ છીએ નહેમ્યાનું પુસ્તક, તેનો 7મો અધ્યાય અને તેની બીજી કલમ. ત્યાં લખવામાં આવ્યું છે, મેં યરૂશલેમને મારા ભાઈ હનાનીના તથા કિલ્લાના અમલદાર હનાન્યાના હવાલામાં સોંપ્યું, કેમ કે તે માણસ વિશ્વાસપાત્ર તથા બીજાઓ કરતાં દેવથી વિશેષ બીનારો હતો. યરૂશલેમ નગર એ સિમ્પલ નગર નહીં હતું. પ્રભુએ યરૂશલેમને પસંદ કર્યું હતું અને મોટા રાજાનું તે નગર હતું અને તે રાજાઓનું નગર હતું અને એના લઈને એની સુરક્ષા પણ એટલી જ જરૂરી હતી. કોઈ નગર ઉપર હુમલા થયા હોય એ હોય તો યરૂશલેમ. યરૂશલેમ શહેર ઉપર એટલા બધા હુમલાઓ થયા છે, થતા રહ્યા છે અને હાલ પણ થાય છે, કેમ કે એ પ્રભુનું પસંદ કરેલું નગર છે. જ્યારે સુલેમાને મંદિર બાંધ્યું ત્યારે પ્રભુની હાજરી ત્યાં હતી, હંમેશા રહેશે એ પ્રમાણે જણાવ્યું હતું. અને તેથી શત્રુ શૈતાન આ યરૂશલેમ નગર ઉપર એવો કબજો કરવા માગતા હતા, એટલે શૈતાન એને હરેક રીતે શાંતિથી જીવવા નહીં દે, એટેક પર એટેક કર્યા કરતા હતા. પરંતુ પ્રભુએ એને અત્યાર સુધી સલામતીમાં રાખ્યું છે. એક સમય હતો કે નહેમ્યા એ સાંભળે છે કે યરૂશલેમના દરવાજા બાળી નાખવામાં આવ્યા છે, કોટ તોડી પાડવામાં આવ્યો છે, ત્યારે એ મહા મહેનતે રાજા પાસેથી પરમિશન લઈને એ ત્યાં આવે છે, યરૂશલેમ આવે છે. ત્યાં બાંધકામમાં પણ ઘણા બધા વિક્ષેપો હતા, તો છતાં પણ 52 દિવસમાં કોટને બાંધે છે. અને પછી બાંધ્યા પછી જો એમ જ પાછું મૂકીને જતું રહેવું પડે તો શું થાય? બીજા લોકો એ પ્રમાણે નુકસાનમાં પહોંચાડશે. પરંતુ જ્યારે એ નહેમ્યા વિશ્વાસુ વ્યક્તિને સોંપે છે, વિશ્વાસુ તો હતો, પરંતુ હર કોઈ વ્યક્તિ વિશ્વાસુ હતા, એના કરતાં પણ વધારે જે ઈશ્વરથી બીતા હતા એવા વ્યક્તિના હાથમાં સોંપ્યું. દેવથી જે વ્યક્તિ બીએ છે તે વ્યક્તિ પાપ કરતું નથી. દેવથી બીએ છે તે વ્યક્તિ ખોટા કામમાં સંડોવાયેલું હોતું નથી. ઘણા બધા આપણે લોકોને વિશ્વાસુ ગણીએ છીએ, લોકો વિશ્વાસમાં પણ હોય છે, પરંતુ જ્યારે એ લોકો પ્રભુથી નથી બીતા તો ગમે તેટલા એમના અનુભવો હશે, પરંતુ તો છતાં એ લોકો શું કરશે કે વારંવાર ભૂલો પાપો કરશે. પરંતુ જે વ્યક્તિ ઈશ્વરની બીક રાખે છે એમને વોચ કરવાના માટે કોઈ નથી, તો છતાં પણ એ વિશ્વાસુપણે કામ કરશે. તો આ દિવસોમાં આપણા જીવનમાં કેટલું વિશ્વાસુપણું છે? આપણને લોકો જુએ છે એટલા માટે આપણે વિશ્વાસુપણે કામ કરીએ છીએ કે પછી ઈશ્વરનો ડર યુસુફની જેમ આપણા પર છે?
એટલા માટે આપણે તકેદારી રાખવાની જરૂર છે. પ્રભુના મહિમાને માટે જે જીવન પ્રભુએ આપેલું છે એ વિશ્વાસુપણે અને ઈશ્વરની બીકમાં ગુજારા કરવાની જરૂર છે. જો ઈશ્વરની બીક નહીં રાખીએ તો શું થશે કે આપણે કોઈ બી જગ્યા ઉપર આપણને નહીં જોશે એવા સમયે આપણે પાપમાં પડી જઈશું. આપણે ઈશ્વરના ભયમાં નહીં રહીશું તો કોઈ બી જગ્યા પર આપણને પાપ કરવાની બીક લાગશે નહીં. આપણે સહેલાઈથી ઈશ્વરને નથી બીતા તો આપણે પાપમાં પણ પડી જઈશું. પરંતુ અહીંયા જે વ્યક્તિ હતો એ દેવથી વિશેષ બીનારો હતો, એટલા માટે યરૂશલેમ નગરના દરવાજાની ચોકી રાખવાને માટે એમના હાથમાં સોંપવામાં આવે છે. તમે અને હું આપણે ઈશ્વરથી બીનારા બનીએ અને ઈશ્વરના સાનિધ્યમાં હર કોઈ વ્યક્તિ બીએ છે તેમને ઈશ્વર ઊંચા સ્થાને લઈ જાય છે. તો અહીંયા જે વ્યક્તિ છે હનાની, એ બીનારો વ્યક્તિ હતો અને તેથી હનાન્યાના હવાલામાં એને સોંપવામાં આવે છે અને એ પ્રમાણે એ વ્યવસ્થિત ચોકી પણ કરે છે. આપણને પ્રભુ એમના બાળકો કેમ નથી આપતા? કેમ કે આપણે ખાલી આપણી જે રૂટીન છે તે પૂરી કરી દઈએ છીએ, આપણી ટર્મ છે એ પૂરી કરી દઈએ છીએ, બાકી ઈશ્વરની બીક નથી, એટલા માટે આપણને કંઈ મળતું નથી. આ દિવસોમાં આપણે વધુને વધુ પ્રભુના મહિમાને માટે વપરાવાની જરૂર છે. પ્રભુ અદ્ભુત છે અને તેમના કાર્યમાં આપણે વપરાતા જઈએ. પ્રભુને આપણે બીશું તો પ્રભુ આપણા જીવનમાં એ વિશ્વાસુપણું આપતા જશે અને સાથે સાથે આપણે પ્રભુને બીતા જઈશું તો પ્રભુ આપણને અનેક જવાબદારીઓ પણ સોંપશે. પરંતુ આપણે સિમ્પલ કંઈ સાચવતા નહીં આવડે તો બીજું આપશે નહીં. તો આ દિવસોમાં આપણે ઈશ્વરના ભયમાં રહેતા શીખીએ. હર કોઈ બાબતમાં આપણને કોઈ જોતું નથી, કોઈ પૂછતું નથી, તેવા સમયે પણ આપણે ઈશ્વરની બીક રાખીને પ્રભુના મહિમાને માટે વધુને વધુ વપરાઈએ. પ્રભુએ જે બાળકો આપેલા છે, જે લોકો આપેલા છે, મંડળી આપેલી છે, એને વિશ્વાસુપણે કારભાર કરીએ અને પ્રભુને ગમે શોભે એવું જીવન જીવતા આગળ અને આગળ વધીએ. દુનિયા તરફ દ્રષ્ટિ નહીં રાખીએ. આપણી દ્રષ્ટિ હર હંમેશા પ્રભુના વચનોમાં આપણે આગળ અને આગળ વધતા જઈએ અને તેમના કાર્યમાં મજબૂત બનતા જઈએ. તો આ વચન પ્રમાણે જીવન જીવવા પ્રભુ આપણને સહાય કરે. વચનનો આશીર્વાદ પ્રભુ આપણ સર્વને પૂરો પાડે. આમેન. પ્રાર્થના કરીએ. પ્રેમાળ પરમેશ્વર પિતા, અમે તમારો આભાર માનીએ છીએ, તમારી સ્તુતિ કરીએ છીએ. રાજાઓના રાજા, પ્રભુના પ્રભુ તમે છો, દયાના સાગર તમે છો, કરુણામય ઈશ્વર પિતા તમે છો, માર્ગ, સત્ય, જીવન તમે છો. તમે અમારી સંતાવાની જગ્યા છો, તમે અમારા કૃપાનિધિ છો. હરેક અંધકારની શક્તિઓમાંથી બચાવીને પ્રભુ તમે અમને તમારા મહિમાને માટે વધુને વધુ ઉપયોગી બનાવો.
દુનિયા તરફ અમે દ્રષ્ટિ નહીં કરીએ. અમારી દ્રષ્ટિ હર હંમેશા પ્રભુ તમારા વચન ભણી રાખી શકીએ એવી કૃપા અમે માગીએ છીએ. જે આશીર્વાદો તમે અમને આપ્યા છે એના માટે આભાર જ માનીએ છીએ. જે જીવન આપ્યું છે એના માટે આભાર. જે જવાબદારી આપેલી છે એના માટે પણ આભાર માનીએ છીએ. પ્રભુ, તમે અમને ઉચ્ચ લેવલ ઉપર લઈ જવા માગો છો તેના માટે પણ આભાર માનીએ છીએ, સ્તુતિ કરીએ છીએ. વધુ ને વધુ પ્રભુ તમારા માટે પ્રકાશિત જીવન જીવવાને માટે તમે અમને મદદ કરો એવી કૃપા અમે તમારી પાસે માગીએ છીએ. તમે પરાક્રમી દેવ છો, સનાતન રાજા છો, તેના માટે પણ આભાર માનીએ છીએ, સ્તુતિ કરીએ છીએ. તમામ શ્રોતાજનોના જીવનોમાં પ્રભુ વિશ્વાસુપણું આપો અને તમારી બીક આપો કે જેથી આવનાર દિવસોમાં ભવિષ્યમાં પ્રભુ એમને મોટી ને મોટી જવાબદારી હાંસિલ થાય એવી કૃપા પણ અમે તમારી પાસે માગીએ છીએ. તમારા પરાક્રમી અને સામર્થ્યવાન હાથોની અંદર આ દરેક બાબતોને સોંપી દેતા આ પ્રાર્થના પ્રભુ ઈસુના નામમાં માગીએ છીએ. Amen. Thank you. Praise the Lord. God bless you. Amen.